26 બેઠકોમાંથી મહત્તમ બેઠકો હાંસિલ કરીશું, પરંતુ અહીંયા સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે.
જી, ચોક્કસથી કહી શકાય કે કોંગ્રેસની સ્થિતિ અત્યારે એક સાંધે ત્યાં તે તૂટે જેવી થઈ રહી છે. અત્યારે થોડી વાર પહેલા જ જે પ્રકારના ન્યૂઝમાં જે સમાધાન થયું એ પ્રકારના ન્યૂઝ આવી રહ્યા છે, પણ જો એ સમાધાન ના થયું હોય તો કોંગ્રેસના જે અલ્પેશ ઠાકોર સહિતના લોકો જવા તૈયાર છે. આ ચર્ચાઓ વચ્ચે જવાહર ચાવડાનું રાજીનામું એ સૌથી મોટો સેટબેક કોંગ્રેસ માટે કહી શકાય. આનો મતલબ સાફ છે કે કોંગ્રેસની અંદર કોઈ સ્ટ્રેટેજી નથી, કોંગ્રેસની અંદર એના ધારાસભ્યો પર કોઈ મોનિટરિંગ સિસ્ટમ નથી, કોંગ્રેસના ધારાસભ્ય ક્યાં નારાજ છે અને કેવી રીતે એને કંટ્રોલમાં કરી શકાય અથવા એની વાત સાંભળી શકાય એવી કોઈ સિસ્ટમ નથી. સંપૂર્ણ રીતે ધાનાણી અને ખાસ કરીને અમિત ચાવડા એ બંનેની આજે જે કહેવાય કે ફેલિયર, જે નેતૃત્વ છે એ ફેલિયર થઈ ચૂક્યું છે એ સ્પષ્ટ વાત દેખાઈ રહી છે. કારણ કે ભાજપની ઈચ્છા તો એ છે કે 26એ 26 બેઠક જીતવી, 26એ 26 બેઠક જીતવા માટે જે પણ કંઈ કરવું પડે, ધારાસભ્યોને ખરીદવા પડે કે ધારાસભ્યને ગમે તે ભોગે કોંગ્રેસમાંથી ભાજપમાં લાવવા પડે, એ પ્રકારની સ્ટ્રેટેજી ભાજપ પાસે છે જ અને એની સ્ટ્રેટેજીના ભાગરૂપે તેઓ કરી રહ્યા છે. પણ કોંગ્રેસ છે એ ક્યાંય પણ ડેમેજ કંટ્રોલમાં નથી, આ પ્રકારની સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. જવાહર ચાવડાની વાત કરવામાં આવે તો જવાહર ચાવડા છે ડેડિકેટલી કોંગ્રેસના ધારાસભ્ય ચાર વાર રહી ચૂક્યા છે, તેઓ સિનિયર ધારાસભ્યમાં સ્થાન પામે છે. સાથે સાથે તેના પિતા છે એ જે એના પિતા અને એનો પરિવાર છે કોંગ્રેસનો ઇન્દિરા ગાંધી સમયથી કોંગ્રેસ સાથે વફાદાર રહ્યો છે. ક્યારેય પણ કોંગ્રેસની સામે તેઓએ પ્રશ્ન કર્યા નથી અને ક્યારેય ભાજપમાં જવાનો પણ વિચાર કર્યો નથી. ભૂતકાળમાં પણ ક્યારેય કોઈ પ્રકારની ઘટના બની નથી કે ભાજપ તરફી તેમણે નિવેદન આપ્યું હોય અથવા કોંગ્રેસની વિરુદ્ધમાં નિવેદન આપ્યું હોય. તો આ તમામ ઘટના પછી એટલું કહી શકાય કે ચાવડા શું કામ ગયા એ સૌથી મોટો સવાલ અત્યારે ખડો થઈ રહ્યો છે. ચાવડાને જે ગ્રુપિઝમની વાત કરવામાં આવે તો ચાવડા છે ભરતસિંહ સોલંકી ગ્રુપમાં આ ગ્રુપના માણસ કહેવાય છે. ભરતસિંહ સોલંકી ગ્રુપ એટલે કે અમિત ચાવડા અને ભરતસિંહ સોલંકી છે એનું અત્યારે દબદબો છે કોંગ્રેસની અંદર. તો આ સંજોગોમાં એ ગ્રુપ મજબૂત છે અને ચાવડા ભરતસિંહ સોલંકીને પણ કહી શકતા હતા અને અમિત ચાવડાને પણ કહી શકતા હતા કે તેઓની નારાજગી શું છે. તો આ સંજોગોમાં તેઓ ત્યાં ગયા નથી અથવા તો એની વાત કરવામાં નથી આવી. આનો મતલબ સાફ છે કે કંઈક એવી વસ્તુ રંધાઈ રહી છે કોંગ્રેસની અંદર, અથવા તો ભાજપે જે આ પ્રકારનું ડેમેજ કરી નાખ્યું પણ કોંગ્રેસને કોઈ ભણક ના આવી, આ સૌથી મોટી વાત કહી શકાય છે. હવે અસરો શું પડી શકે એની વાત કરીએ તો ચાવડાની અસરો છે લોકસભાની અંદર ત્યાં પડી શકે. ચાવડાને લોકસભાની સીટ જે જુનાગઢ લોકસભાની સીટ છે આપવાની એક ડીલ થઈ છે. તેઓ જુનાગઢના જેઓ જુનાગઢના ભાજપના ઉમેદવાર હોઈ શકે છે. સ્વાભાવિક છે કે ત્યાં અત્યારે ભાજપના જે છે ચુડાસમા છે, જે ચાલુ એમપી છે એની સામે નારાજગી છે, ત્યાં બીજી વાર જીતે એવી સંભાવના પણ અત્યારે નથી. આ સંજોગોમાં કોઈ એક વ્યક્તિ એવો જોઈતો હતો જે તેને સપોર્ટ કરી શકે અથવા તો પાટીદાર છે, કોળી છે અને આહિર સમાજ, આ ત્રણેય સમાજ સૌથી વધારે છે જુનાગઢની અંદર. તો આ ત્રણેય સમાજને સાથે લઈને ચાલી શકે એવો એક વ્યક્તિ જોતો હતો, તો એ જે છે એ જવાહર ચાવડા છે. તો આ તમામ ગણતરીઓ જે છે એ ગણતરીઓ છે. બીજો મુદ્દો એ છે કે આહિર સમાજ પણ ક્યાંક ને ક્યાંક નારાજ છે. ભગવાનભાઈની જે પ્રકારની ઘટના બની, જે પ્રકારનું સસ્પેન્શન આવ્યું, ત્યાર બી આ પ્રકારની ઘટના બની છે, તો એની અંદર ભાજપ છે ડેમેજ કંટ્રોલ કરવા માટેનું કોઈ એક પ્રકારનું ગણતરી કરતું હોય, આ પ્રકારની ગણતરી બની શકે. પણ મૂળ મુદ્દો એક જ છે કે કોંગ્રેસ છે એ કેમ ઊંઘી રહ્યું છે, કોંગ્રેસનું નેતૃત્વ છે એ નેતૃત્વ શા માટે આ પ્રકારના આવા મોટા ડેમેજ થઈ રહ્યા છે તેમ છતાં જાગતું નથી. આ તમામ મુદ્દે આપણે ઈસુદાનભાઈ સાથે વાત કરીએ. ઈસુદાનભાઈ, છેલ્લા સમયથી કોંગ્રેસ છે એ ઊંઘી રહ્યું છે, કોંગ્રેસ ઊંઘી રહ્યું છે અને ભાજપ છે સર્જિકલ સ્ટ્રાઇક કરી રહ્યું છે. વધારે એક પ્રકારના ધારાસભ્યની સર્જિકલ સ્ટ્રાઇક, જે કોંગ્રેસના એટલી વફાદાર હતા અને એનો પરિવાર પણ વફાદાર હતો.
દેવસી, વીટીવીએ તો પહેલા જ કહ્યું હતું કે માર્ચ આવશે અને મને લાગે છે કે હજી માર્ચ એન્ડિંગ સુધી હજી એકાદ વિકેટ પડી જાય. ભાજપે શું પ્લાનિંગ કર્યું છે? 26 બેઠકો જીતવા માટે ભાજપે પ્લાનિંગ એ કર્યું છે, પ્લાન એ, પ્લાન બી અને પ્લાન સી. તમે વિચાર કરો કે અલ્પેશ ઠાકોરને જો એની પત્નીને ટિકિટ આપે ને માની જાય તો એ આ બધું બ્લેકમેલિંગ થઈ રહ્યું છે. કોંગ્રેસે યા તો આ પાર્ટ, એ તો આ પાર્ટ, આ બે એવી રીતે નિર્ણયો લેવા પડશે. આશાબેન ગયા તો કોંગ્રેસ છે એ અચુડચું આપી ગયું. રાજીનામું શું કામ આપે છે? ભાજપે પેલી શરત મૂકે છે રાજીનામાની. ગતરોજ અલ્પેશ ઠાકોરને પણ એવી રીતે જ કે તમે પેલા આપણે વાત કરીએ. અલ્પેશ ઠાકોર થોડો હોશિયાર પણ છે. બીજું કે અલ્પેશ ઠાકોરની સમજો કે ગેમ ત્યાં ન બને ને દિલ્હી ગયા એટલે એની પ્લાન સી તૈયાર હોય ભાજપનો. આ ભાજપનો પ્લાન સી છે, એમાં મને લાગે છે કે ત્યાં સુધી કોંગ્રેસે ખરેખર જાગવાની જરૂર છે. કોંગ્રેસે સારા વ્યક્તિઓ જ્યાં જ્યાં હોય એને પકડી રાખવાની, એની મિટિંગ બોલાવવાની જરૂર હોય છે. સામે પક્ષે આ ધારાસભ્યો, હવે મને બહુ આશ્ચર્ય થાય છે કે હવે કદાચ આ લોકોની કેરિયર આગળ વધશે કે કેમ એ પ્રશ્ન છે.
કારણ કે ભૂતકાળમાં 4 ગયા, 14 ગયા હતા, એ 14ની હાલત અત્યારે આપણે ખ્યાલ છે. ત્યારબાદના જેટલા ધારાસભ્ય ગયા એ બધાની હાલત અત્યારે એવી છે, તો ચાવડાની હાલત પણ બની શકે.
બિલકુલ. હવે શું થશે? આ સમજવા જેવી વાત એ પણ છે, ભાજપને પણ નુકસાન થાય એવી છે. જે મારું લોજિક કે છે, મે બી હું રોંગ પણ થઈ શકું, ખોટું પણ બની શકું, પણ મારું લોજિક જે રાજ્યસભાની ચૂંટણી હતી ત્યારે જે 10-12 ગયા શંકરસિંહની પાછળ, એટલે શંકરસિંહ દિવાલ બની એવું કહ્યું કે હું નથી રોકતો, નથી રોકતો એમ કરીને ગયા. જનતાએ બધાને એકાદને બાદ કરતા બધા ઘરે મોકલ્યા. સ્થિતિ કુંવરજી બાવળિયાની અલગ હતી. એક ઠાકોર સમાજ ને એક કોળી સમાજ, આ હજી પણ જ્ઞાતિવાદમાંથી બહાર નથી આવી રહ્યા. ઠાકોર સમાજમાં પણ તમે જુઓ, વિકાસ છે એટલો નથી. વિકાસ કોનો થાય છે? જે નેતા હોય એનો વિકાસ થાય. કોળી સમાજમાં પણ એવું છે, કોળી સમાજનો બિચારાનો વિકાસ નથી થયો, નેતાનો વિકાસ જરૂર થાય.
નેતા
આજે કોળી સમાજને પણ ખોટું લાગશે અને નેતાઓને પણ ખોટું લાગશે. પરસોત્તમભાઈ સોલંકી છે તો એનો વિકાસ જરૂર થાય, હીરાભાઈ સોલંકીનો વિકાસ થાય.
ભાવનગરના કોળીઓનો વિકાસ નહીં.
ભાવનગર એટલે ભાવનગરના કોળીનો ન થાય. એવી રીતે એવી જ રીતે કુંવરજીભાઈ બાવળિયાનો ચોક્કસ વિકાસ થાય, એનો બંગલો હશે, મેં જોયો નથી પણ હશે, પણ એનો વિકાસ એટલા માટે કે એ આ સમાજ છે ને એ થોડુંક પછા, એટલે જે આર્થિક રીતે નબળો સમાજ છે, નબળા સમાજમાં નેતાઓ છે એનો ફાયદો ઉઠાવતા, એટલે કુંવરજીભાઈ જીત્યા એના કારણે જીત્યા.
આખા ઓલ ઓવર,
આહિર સમાજ થોડો હોશિયાર સમાજ, જવાહર ચાવડાને કદાચ આહિર સમાજ મેં બી સ્વીકારે અથવા ના પણ સ્વીકારે. પટેલ સમાજ પણ આવી રીતે હોશિયાર સમાજ. પટેલ સમાજમાં માની લો કે આશાબેન પટેલ ફરીથી એ ચૂંટણી નહીં લડે,
કારણ કે હારવાની સંભાવના છે આશાબેનની કે ભાઈ.
બિલકુલ હારવાની સંભાવના છે. એટલે મને લાગે છે ત્યાં સુધી કોંગ્રેસે એના પણ એ બી ને સી પ્લાન કરવા જોઈએ. કોંગ્રેસે એકવાર વિચાર બનાવવું જોઈએ. કોંગ્રેસે પણ ડિફેન્સ નથી કરી શકતું તો એટેકનો મોડમાંની તો વાત જ નથી. એટલે
આખું મૂળમાં એ છે કે અલ્પેશની ઘટના બની, ધારાસભ્યો ગયા, એની પહેલા પણ જે નારાજગી હતી, તો અમિત ચાવડા અને પરેશ ધાનાણી આ બંને.
જી દેવસી, આપને રોકવા માંગીશ. જી દેવસી, આપને રોકવા માંગીશ. એક ઈડી ડાંગર.